યુનિવર્સિટીને બદનામ કરવા માટે વિદ્યાર્થી દ્વારા કુલપતિની આગળ મુકાયેલી દારૂની બોટલના મામલે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરાયો હતો. વીએનએસયુ ખાતે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરાયો હતો. યુનિવર્સિટી પરિષદ વિદ્યાર્થી વિજય કટારિયા નામ દ્વારા વિદ્યાર્થી કુલપતિની ગાડી આગળ દારૂની ખાલી બોટલ ભરેલ કોથળો ફેંકવામાં આવ્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. જે મુદ્દે વિદ્યાર્થી વિજય કટારિયા સામે વેસુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. તો વીએનએસયુ પરિસરમાં દારૂની ખાલી બોટલો આવી ક્યાંથી તેવા સવાલ એનએસયુઆઈ દ્વારા કરાયા હતા અને કુલપતિની ઓફિસ બહાર એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો.
ચડિયા, surat એનએસયુઆઈ.
જે આજે કઈ રીતનો વિરોધ છે ને શા માટે છે?
જી, છેલ્લા બે દિવસથી યુનિવર્સિટીના કેમ્પસમાં, જે વિદ્યાનું ધામ કહી શકાય વીર નર્મદ યુનિવર્સિટીના કેમ્પસમાં ઢગલાબંધ દારૂની બોટલોના વિડીયો વાયરલ થયા છે, ત્યારે આજરોજ surat એનએસયુઆઈ દ્વારા કુલપતિ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે ભાઈ, ખરેખર દારૂની બોટલો આવી છે ક્યાંથી, કોણ લાવ્યું છે, એની તપાસ થવી જોઈએ. તો આજરોજ જ્યારે અમે એનએસયુઆઈના કાર્યકર્તાઓ યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર આપવા આવ્યા છીએ, ત્યારે યુનિવર્સિટીના સાહેબના સિક્યુરિટી દ્વારા અમને અહીંયા અટકાવવામાં આવ્યા છે. અને ખરેખર તપાસ તો એ જ થવી જોઈએ કે આ યુનિવર્સિટીમાં બોટલો આવી છે ક્યાંથી, કોણ લાવ્યું છે. આખી યુનિવર્સિટીમાં ઢગલાબંધ કેમેરાઓ છે, એક એક ખૂણે કેમેરા મૂકેલા છે, તો ખરેખર તપાસ તો એ જ થવી જોઈએ કે ક્યાંથી આવી છે. અને યુનિવર્સિટી યુનિવર્સિટીના કુલપતિ સાહેબનું ગઈકાલે નિવેદન એવું આવ્યું છે કે એસએમસી જે કચરો ઉપાડવાની ગાડીઓ અહીંયા આવે છે, એ એસએમસીના કર્મચારીઓ અહીંયા દારૂની બોટલો ઠાલવીને ગયા છે. ખરેખર તો એસએમસીની ગાડીઓ જે કચરો ઉપાડવા આવે છે તો કચરો લેવા આવે છે, કચરો થોડી અહીંયા ઠાલવવા આવે છે. તો એની પણ તપાસ થવી જોઈએ અને એ અંગે પણ કુલપતિ સાહેબે લેખિતમાં ફરિયાદ કરી છે કે કેમ કર્મચારીઓ વિરુદ્ધ. તો તમામ બાબતોથી અહીંયા અમે આજે એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ, પણ વિદ્યાર્થીઓના હક માટે લડતા એનએસયુઆઈને આજરોજ એમની જ સિક્યુરિટી દ્વારા અમને અહીંયા અટકાવ અટકાવવામાં આવ્યા છે.